હે વેલનાથ બાપા, તમારા આંગણે આવવાના. જી. આવો મિત્રો, આવો. મારી લાઈવમાં તમારું સ્વાગત છે. લે વિક્રમસિંહ ગોહેલ, હા, રાકેશભાઈ ઠાકોર, આવો રાકેશભાઈ, આવો. જય માતાજી રાકેશભાઈ, લાઈવ ડન નંબર. જય માતાજી, જય શ્રી રામ. Like done. આવો મિત્રો, આવો. કેમ છો બધા? છો તો ભાઈ અંદર મોજમાં ને? જય માતાજી કરણભાઈ, તમને કે છે. કરણભાઈ તમને રાકેશભાઈ જય માતાજી કહે છે. રાજેશભાઈ, રાકેશભાઈ ક્યાં? રાજેશભાઈ, જય માતાજી. વિક્રમસિંહ ગોહિલ, આવો આવો. જય માતાજી ભાઈ. રાજેશભાઈ તમને કહે છે. કરણભાઈ, જય માતાજી. આવજો ભાઈ, જરૂર આવજો. કોન્ટેક્ટ કરજો મારો. કેરી અપાઈ દી એમાં હું હજી તો વાર છે કેરીની તો. કેરીની તો હજી વાર છે ભાઈ રાજેશભાઈ, એ 4-5 મહિનાની વાર છે. નથી ઓળખતા લાલભાઈ. કોને ભાઈ? રાજેશભાઈ, તમને ઓળખ્યું છે ભાઈ, બનાસકાંઠાથી તમે છો.
આપણે તો ભલા માણા ભાઈઓ ભાઈ કહેવાય. ભાઈ ભાઈ ન ઓળખીએ કોને ઓળખીએ? આવો મારી લાઈવમાં મસ્ટ welcome છે તમારા બધાનું મિત્રો. એટલે તમને તો ઓળખતા હોય ને રાજેશભાઈ, તમને ન ઓળખી કોને ઓળખી? મારું ભાઈ હનાળા છે, જેસર પાસે આવેલું નવા હનાળા. હા, બનાસકાંઠાથી રેડી બસ રેડી તો આપણે ભૂલવી નહીં. રાજેશભાઈ, રાજેશભાઈ ઠાકોર, ભૂલવાનું થોડું હોય ગામના નામ. આપણે અંધાને સપોર્ટ કરવા જાય થોડા ભૂલતા હશું ભલામાં. કેરી લેવા આવું છે, આવો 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 બોરિયા સાહેબ આવો. લાઈક ડન, લાઈક સાત છે. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી લાલજીભાઈ. આવો આવો ભાઈ આવો. જય માતાજી પ્રકાશભાઈ, તમને જય. Like done. Rajeshbhai તમને જય બોરિયા સાહેબ, જય માતાજી રાજેશભાઈ. બોરીસા સાહેબ, બોરીસા સાહેબ, રાજેશભાઈ હું હાલે તી બોરીસા સાહેબ? મજામાં. હું છે? જય દ્વારકાધીશ પ્રકાશભાઈ, જય દ્વારકાધીશ.
જલસા હોય ને ભાઈ, અમારે જલસા હોય ભાઈ. જોવાના કામે થઈને આઈ આવીએ છીએ હીરા કહી. હે દ્વારકાધીશ કિરણભાઈ, તમને કે બોરીસા સાહેબ, હા, હાલે તે બધા મિત્રોને. ભાઈ, રાતે આવજો મારી લાઈવમાં, કેવી મજા આવે છે મને કહેજો. ઓ ભાઈ રાજેશભાઈ, કેવું આવશું તને ભાઈ લાઈવમાં? અંતાય મિત્રોની લાઈવમાં તો જવાનું હતું ને ભાઈ, મદદ કરવાની અંતાય લાઈવમાં. તને આગળ લાવવાના છે આપણા ગુજરાતીને. થાય 600-700 રૂપિયાનું થાય રાજેશભાઈ હીરામાં. 600, 700, 800 રૂપિયાનું થાય. તમારે તો રાજેશભાઈ ઓનલી ફોર ખેતી રહેશે ને? હીરામાં કેટલું કામ થાય છે એક દિવસનું રાજેશભાઈ? આવો ભાઈ આવો, મારી લાઈવમાં તમારો મસ્ટ welcome છે. લાઈવમાં આવો ભાઈ, લાઈક કરીને જાજો.
કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, મજા આવે લાઈવમાં તો. નકર તો આળા હસડ્યા કરે લાઈવમાં તો. વિક્રમસિંહ ગોહિલ ક્યાં ખોવાઈ ગયા? પધારો પધારો, મારી લાઈવમાં પધારો મિત્રો. સપનું હતું રે ભગવાન, અજબ યા જગત સે ઊંડાએ ન પાયા, અજબ યા જગત સે ઊંડાએ ન પાયા, બધું જાણવા છતાં મિલાય નહીં માયા. હું બધું જાણવા છતાં મિલાય નહીં માયા. હા, જય માતાજી. Like number 1, live number 1. જય શ્રી રામ. Like done. જય જય માતાજી. કિરણભાઈ, કરણભાઈ, જય માતાજી. ભાઈ, કેવી કેરી લેવા આવવું છે? ત્યાં રાખજો લાલભાઈ. નથી ઓળખતા લાલભાઈ મને. તમારું કયું ગામ છે ભાઈ? બનાસકાંઠાથી રેડી લાઈક સાથે. જય દ્વારકાધીશ, જય માતાજી લાલજીભાઈ.
જય માતાજી પ્રકાશભાઈ, લાઈક ડન. હે વાલા તો વાલપનું સેવાણ, એને પાર કોણ નાય, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આયા રસ રાસ લડી રે. હે વાલા થોડો હરખ તો બતાય, ભણેલાને ના તું બાણ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આયા કાન રાત લડી. હે મન લીધું માને રાધા ગુજિયાની રાણી, મારા ગળામાં વાટે વેટી કરડિયા થાકી, હે વાલા કરડિયા. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. Jalan terus. Not done. વાલા તો વાલપનું સેવા, એને પાર કોના. ધીંગાણાના ઢોલ વાગે રે, ધીંગાણાના ઢોલ વાગે રે.